નમસ્કાર, ડીટીવી ન્યૂઝમાં આપ સૌનું સ્વાગત છે. દાહોદમાં એકસો એંસીથી વધુ સ્થળે હોળી પ્રગટાવવામાં આવી. વૈદિક મંત્રોચ્ચાર અને ઢોલ નગારા સાથે ધાર્મિક વિધિથી હોળીકા દહન. દાહોદ શહેર અને જિલ્લામાં હોળીની પર્વની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. શહેરમાં એકસો એંસીથી વધુ સ્થળોએ હોળીકા દહન કરવામાં આવ્યું હતું. હોળિકા માટે સ્થાનિક લોકોએ લાકડા અને છાણાં એકત્રિત કરીને તૈયારી કરી હતી. પરંપરા મુજબ સૌપ્રથમ ઠંડી હોળીનું પૂજન કરવામાં આવ્યું હતું. ત્યારબાદ વૈદિક મંત્રોચ્ચાર અને ધાર્મિક વિધિ વિધાન સાથે હોળી પ્રગટાવવામાં આવી હતી. ઢોલ નગારાના તાલે ઉત્સવનો માહોલ જામ્યો હતો. હોળી પ્રગટાવ્યા બાદ શ્રદ્ધાળુઓએ શ્રીફળ, ધાણી, ખજૂર અને પાણી સાથે હોળીની પ્રદક્ષિણા કરી હતી. આ રીતે પરંપરાગત રીતે હોળી પર્વની ઉજવણી કરવામાં આવી હતી. સમગ્ર જિલ્લામાં ઉત્સાહભેર લોકોએ આ તહેવારની ઉજવણીમાં ભાગ લીધો હતો. રોજ નવી અપડેટ્સ માટે જોતા રહો DTV news.
જય જય શ્રી રામ. ઠક્કરફલિયા પંચાયત ભવન દર વર્ષની જેમ આ વર્ષે પણ હોલિકા દહનનો કાર્યક્રમ ઉજવી રહ્યું છે. છેલ્લા પાસઠ વર્ષથી અમારા જોત જોતામાં આ હોલિકા દહનનો કાર્યક્રમ રાખવામાં આવે છે. એના પહેલાં પણ અમારા વડવાઓ આ હોલિકા દહનનો કાર્યક્રમ દર વર્ષે આજ રોજ રાખતા જ હતા. આ કાર્યક્રમમાં ઇતિહાસ એવો છે કે હોલિકા દહન જ્યારે ભક્ત પ્રહલાદની ભક્તિને એમના નરસિંહ ભગવાને રૂપ લઈને હોલિકામાં બાળવા માટે જ્યારે કર્યું હતું તો હોલિકા બળી ગઈ અને ભક્ત પ્રહલાદ બચી ગયા હતા. એ નિમિત્તે આ કાર્યક્રમ દર વર્ષે હોળી પ્રગટાવવામાં આવે છે. એના બીજે દિવસે રંગોત્સવનો કાર્યક્રમ જે ધૂળેટીના નામથી કહેવાય છે અને દર વર્ષે આ કાર્યક્રમ રંગે ચંગે થાય છે તથા એની સાથે હોળીમાં નારિયેળ, ખજૂર અને ધાણીનો ઉપયોગ થાય છે. જેમાં જે નવા ઘઉં આવે એમાં ધન ધાન્યથી પરિપૂર્ણ રહે એના માટે નવા ઘઉંને શેકવામાં આવે છે. એમાં
આ કાર્યક્રમ કેટલા વર્ષોથી ચાલી રહ્યો છે?
આ કાર્યક્રમ અમારા હિસાબે તો સનાતની છે. આ લગભગ બે હજાર કરતાં વધારે વર્ષથી અમારા હિસાબે તો થતું જ હશે. પાસઠ સિત્તેર વર્ષથી તો અમે જોઈ જ રહ્યા છે આ.